બરોબર? એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેથી દશા બિહારવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું દશામાં મારા ભેગા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. મિત્રો, તમે જે આગળ વિડીયોની અંદર ક્લિપ જોઈ કે દશામાનું જે અપમાન કરવામાં આવ્યું છે, ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોરે દશામાનું અપમાન કર્યું છે. તો મિત્રો, તમારું શું મંતવ્ય છે? આ ખરેખર યોગ્ય છે કે અયોગ્ય છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવો. તો વિડીયો તમે એન્ડ સુધી પૂરો જોજો કે શું કહી રહ્યા છે ગેનીબેન ઠાકોર. તો વિડીયો તમે પૂરો જોવો, પછી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો જ શેર કરજો, બાકી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ લો તમે આ વિડીયો કે શું કહે છે ગેનીબેન ઠાકોર.
કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો મોહન કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ. તો હવારે હવારે 5 વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ કરો તો ભલે ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પેલો પેલો આપણો ના નડે ભાઈ, બરોબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે, લોકોની માનસિકતા એ એની સમજણ કેટલી.
તો મિત્રો, તમે જે સ્ક્રીન પર વિડીયો જોયો તે ભુવાજીઓ વિશે પણ ઘણું કહેવામાં આવ્યું છે. ગેનીબેન ઠાકોર શું કહી રહ્યા હતા તમે વિડીયો જોયો છે. અને દશામા વિશે પણ કીધું હતું ગેનીબેન ઠાકોરે કે વ્રત હવેથી ના લેવા જોઈએ, ભુવાજી એને કોઈની બાધા ના લેવી જોઈએ, ભુવાજીઓ બધા ખોટા છે કે સાચા છે, શું કીધું તમે જોયું હશે તો જણાવો કોમેન્ટમાં.